અલ્યા, કમેરો ચા છે આમાં? એ છોકરા, અલ્યા આમાં કમેરો ચા આવે છે? ફોટો પાડવો મારે, ચમચમ પાડવાનો છે.
અલ્યા કાકા, કેમેરો તો આર્યો, પણ તમને ના ફાવતું તો આવડા મોકા ફોન છો કેમ વાપરો છો? મને આલો રો.
પણ તું તાર કેમેરો લાય, હું પાડું ફોટો.
આલ્યો દારો લ્યો કે ભેગો રેડી લ્યો. કાકા, એક ફોન લાયેલો ને મને.
એટલે શાંતિરાજ, તારે શું કરવો ફોન?
મારે જો છે.
અલ્યા મારે કેટલી યાકાશ છે તને ખબર છે?
શેની આકાશ?
આ બે છોડી નથી ત્યારે ફરતી જવા નાખી.
પણ ઈ તો તમે મને વહેલું કીધું તું, ફુવાન બોલાયા છે મેં.
તો પણ ચેટલે આવ્યો ફુવો?
ફુવાનો હાલ જ ફોન આવ્યો તો કે હું જાપે પહોંચ્યો, કે કૂતરો નહીં કરતા ને કીધું ના.
હા તો હાજર જઈને લઈ આવજે, આપે જઈને.
આ યાર આલ્યો, આવો ફુવા, બેહો બેહો.
ઓય.
આવરા આવરા, રામ રામ.
રામ રામ.
એ જમના પાણી લાવજે, ફુવા આયા છે.
આમ તો બને આપણે ફોટો પડાય. બેસી જા ને તું એ કેમેરા માં ચાક ગોઠવાઈ જવાનું હોય ફોટો પડે એટલે.
હારું, વાંધો નહીં. ફુવો રીહમાં આયા છે કે ચમ વઢીને આયા છે કે ચમ બોલતા નથી કાંઈ?
અમારે તો હું હેડે જ કરે છે.
હે, આંભળી ગયા કરો વાત હવે ઘડીક મેલો ઠો નવાઈનો લાયા છોતી.
ચમ બોલાયો છે ઈ કો.
ઓહો હો.
બનવી, તમે આખા ગામના હગા કરાવો છો તો આ મારે બે સોડીઓ ફરે છે.
હા. ઓય.
હવે મારે મેળા મેળા આપણી હું મરી ગયો છું આખા ગામના.
એને તો પણ ઓલું કાક કમેળ.
ઓય,
પણ એ તો તમને ખબર છે.
આ ઈ એટલે જ ને કહું.
એટલે ફુવા તમારે આમાં આગું થવું પડશે ને કે હવે શું, હવે જવાન છોડ્યું છે, ચાક હાગું તો કરવું પડશે ને.
કશું વાંધો ને, હેડો.
તાર તમે ખૂબ હાગા કરાયા જાનંતના મોરવી થો છો, અમારે મોરવી ના થો.
હું કા કરું, હેડો.
પાકું ને?
આર્યું જ કામ હતું.
ઓય,
મેં તો કીધું રોટલા બોટલા ખાવા બોલાયો છે ને શીરો બીરો
આ રોટલા ખવડાવશું, શીરો ખવડાવશું, આ કરો હગાનું પેલા
ગોટા તમારા હારું સ્પેશિયલ બનાવરાવાના છે.
તીખા મરચાના.
હું ગોતું, હેડો.
હારું, અને ખાનગી પેટે તમને એક હારો અઢીવટો શીવડી આલીશ મોરવીને.
ના ના, તો તો જેટલું બળે એટલું ઉતવાલ કરું હો.
એમ ને?
ચિંતા ના કરશો હો.
હારું.
આ એને તો કઈ બોલતો જ આવડતું નથી.
સાને સા પીવાય ના રહ્યા તમે પણ કહેતા જ નથી ને કાંઈ.
મને અલ્યા પણ મને આવી બધી ખબર પડતી હોત તો હું મેં હગા ના કરી નાખ્યો હોત છોડીને.
હારું લ્યો, આખી જિંદગી શીખર ચા કાઢી.
ક્યાં તો ક્યાં રહી ગયું છે ને આ હગું કોણ કરશે? ઉપાજી છે.
ભોપાજી, હવે ચમ આમ ગાય ઘા દોરા છો?
ભગત બા, આ મારે હાળાની જોતો તે અહીંયાને બે છોડ્યું છે.
આ ચમ? હા,
હવે હગાની વાત ભીટકાઈ છે, મન કે ચાક હગું કરાઈ આલો.
આ તો બે છોડીઓ છે એમ?
ચા કરાવું હગું?
આ ઓલા બે છોકરા છે, રામશાના ને સગનાના બે છોકરા.
હા, પણ હું ચા રામચરણ સગનાને ઓળખું?
આ તો હું સારી રીતે ઓળખું છું ને.
ના ના,
હા, સારા કામમાં જ ભગત કામ આવે, બીજું કોણ આવે?
આ મને વાત ગમી હો.
હેડો મારા ભેગા હેડો, હેડો અહીંયા.
હેડો.
આખો દાડો મોબાઈલ ખોદાય ખોદાય કરે છે. જા કચરો કાઢ.
મુજરી કાઢું કચરો?
આ તો કોણ તારો બા કાઢશે?
તો મારા હારું વહુ લઈ આલો, પછી ઈ કાઢશે.
હવે વહુ વાળીને તારું ડાસું તો જો, ડાસું તો જો, હો છોડીએ બતાવી છે, ગમાડ્યો?
હા, તે હું ના જ ગમાડો ને, હું છે એમ જેવો તેવો છું, હીરા જેવો છું.
હવે હું ગમાડવાની વહુ, તને કોઈ ગમાડ્યો એમ કહું છું. તારું ડાસું તો જો.
એટલે કાકા, તમે બુડો હતી મને ઓળખતા નહીં. મારે ઇન્સ્ટાગ્રામમાં લાઈક કેટલી આવે તમને ખબર છે?
ચાળી આવી મેં જોઈ.
હા, કેવો વિડીયો કેવો લાગ્યો તમને?
એમાં ફેક આઈડી બનાવી બનાવીને તો મેં દહ કરી છે.
હે, મેં કીધું આ લાઈકો, આ સોનું મોનું ટોનું ના છે કોણ? તમે જતા
એ તો મારે ફેક આઈડી છે તો કચરો કાઢતો જા.
કાલા કાકા, બુડું ઓલું બૈરાનું કંઈક કરો ને હવે.
કરવું જ પડે.
એટલે મારા બૈરાનું તમે કંઈક કરો એમ તમને કહું છું.
આ મેં કીધું બૈરાનું કામ મારે કરવું પડે, એ તો કરવું જ પડે. નકા કીધું લુગડે ધોઈ નાખજે, વાહણે કરજે પર હો, અને થાશે જ કરાઈશ.
હા, એ તો કરી નાખીશ. તોય નાખીશ, કરીશ પણ. હા હા હા, લ્યો.
રેડી?
કાકો પણ.
ટીકા, એ ટીકલા, ચા હોજો લ્યા રહ્યો છે જો લ્યા. અરે ટીકા, એ ટીકા, અરે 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 અરે, મેટી ગોગોડ જેવો હોજો છે. એ ઉઠ, એ
હા.
ચમ લ્યા પટારા મોજો છો?
તો કાકા શું કરું?
લે શું કરો એટલે આટલા ગાદલા છે, આટલા માથા પડ્યા છે.
પણ તઈ બારી વાંકો તે ઉઠાડી ગયો છે, પણ હતી નો હશે તો.
આ ઓલા સોથાબાની મંડપનો ઓર્ડર તો પૂરો કર્યો?
કાકા ઈ ઓર્ડર તો પૂરો કરીશ બરો, પણ કોક દાડો આપણા ઘરે તો મંડપ વધાવો.
હા, હા, આ આપણા ઘરે ઓંધા પડદા બતાવવાના જ છે. હવે મારી ઉંમર ઓછી જ છે. હવે
એની વાત નથી કાકા, મારા લગ્ન નું કહું છું.
તારા લગન તો હવે હો ઠેકાણા જોયું, પણ કોઈ ગમાડે તાર ને સાલની પોસડી જેવું મોટું છે તારું.
તો કાકા મારે જવું છે ગોતો તો સાલ દેવું.
આ તો ગોતા સાકા હોય, રસ્તા પડ્યું છે તો હું ગોતું.
તો ગોતો ગમે ઈ કરો.
ધંધા કરો, પૈસા કમો, વેલ સેટ થો તો ઘરે બેઠા હગા થઈ જશે.
કાકા હું વેલ સેટ થઈને આવ્યો, હેર સાલમાં જતો મહેશ બેનીએ
હા, ચાકન Science City well gate health salon Maheshbhai.
આવો.
ઈ ને કરી તમે પૈસા કમો અને એ પગ ભરથો.
પણ કાકા આખો ધંધો લઈને તો બેઠો, આવડું મોટું મંડપ છે, આટલો ધંધો કરતો કે ધંધો લઈને આમ પગમાં જ કે ઊભા થો.
ચોથા બની ઓર્ડર આવશે, પટારા મોચા છે મામો.
પણ એ તો હજી બે દાડાની વાર છે એટલે.
હારું તો હું તારું ગોતું છું, પણ ધંધા વ્યવસ્થિત કરો, રાત ના આવી પડે મને.
કાકા હવે લગ્ન ના કરે માતાના તો તમારી શોખ હું ટોપો મરી દઈશ.
તારી શોખન ભાઈ હવે.
રેડી.
હારું.
હારો ગોતનું ચક પાછો આમ.
શું છે કાકા?
હે છોકરા, તારે હું કોઈ છે?
હા, અહીં ટાવર સારું આવે.
હે ઝાડ જોવા તારું પણ નેવાડ જ બેઠું હોય છે.
હા, તે પણ આ કીધું જ ખરી એની વિશે.
હવે હું શું કહું, તું શાક બનાય પરું, હું કંટ્રોલેથી કેરોસીન લેતો આવું.
હા, કોકો ત્યાંથી પોસડામાંથી શાક બનાવું?
કેમ
ત્રણ દાડાથી તમે ભેગું મંગાવું છું, તમે લાયા?
હાર તો મળશો વઘાર પર લીશે મત બેલ ખાઈ લઈશ હું તો મળશે.
શાકે અમારે વઘારવાનો.
વઘારવું જ પડે ને.
સામીના આ ક્યાં ઉપડ્યો ડબલું લે?
હા, હું કેરોસીન લેવા જઉં હોરો.
હળગું છે કેમ?
હવે હળગવાના દાડા છે, તમને તો ખબર જ છે.
અરે હવે તારે સુખના દાડા આવી ગયા.
હે કઈ રીતે
હોવે, હું હગાની વાટ લઈને આવ્યો છું. હોવે, આ પોપોજી જાતા હતા. રેડી લે, ખાટલો લઈ જાતો ખબર પડે.
આવો
આવો આવો આવો, પર હું પકડી લઉં. રે બાબે બાબે એ હાસુન છે તું, હાસુન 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 હાસુન.
લે રેડી લે, છોકરો ડાયો હારો તારો.
હા, બેહો હવે તાજા વગર.
બે સગના.
કંટાળી ગયો તો હું જીવથી હવે તો
ના ના, હવે બધું રેડી થઈ જશે.
એમ ને.
હોવે, હા,
હે ભગતબા, આ કોણ છે કડથાયા જેવું?
એવું ના કહેવાય. જાતા તા વાટમાં ને આવી જા મારા ઘાટમાં.
પણ છે કોણ
એ મોરવી છે, હારે આવી.
એમ?
હોવે, વાત કર.
હા હા હા, રામ રામ.
આ તમારા છોકરો
હા, એ મારો છોકરો
લો પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીઓ.
મહેમાનને કહીશ પેલું હલાય.
પ્યારું જ હાલતો હતો. આ તો તમે વાત આમ પડ્યા હતા ને એટલે
ભૂલી ગયો તો એવું કઈ નતું.
હું એ પીવું બ્રો.
ચમ થોડોક કમળ જેવું લાગે છે
ના ના, રેડી છે એ તો ભોપાજી.
એમ?
હોવે, રેડી બધું.
કમણી બમણીમાં એમ?
હા, ઘણું કમાય છોકરો.
સંગત સંગત બંગત કોઈ ખોટા
ના, કોઈ સંગત નહીં, એનું દુકાન છે ભાભરમાં.
આ કાકા ઓલે 5000 રૂપિયા છે મેલું.
હા લે મને હાલ ને, તારે પડી જાય છે.
હા, આ લો, આ લો, હા લો લો.
મારી ઘાટમાં આવ્યો બેઠો,
વાહ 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 ભગત, રેડી જ છે, કમ્પ્લેટ ઘૂઘરા જેવું.
રેડી છે ને?
કાકા ઓલા આનું ઓલા 50,000 કાલે ઓલો હવાલો આવવાનો હતો, એનું શું કરવાનું છે?
એ મને હાલ લે.
હા હા
રેડી અત્યારે જ નખાય તું તાર ખાતામાં.
હા,
રેડી
જોયું?
જોયું જોયું બધું જોયું.
પૈસા બોળા મારે હોય.
લાગે રાઈ પાકેટ ભરલ ને ભરલ છે ભગત, જેવું જોતું તેવું જડ્યું.
હવે રેડી.
શકુન ના તમે રાખો.
રાખો રાખો
લો ભગતભાઈ,
મને
રાખો રાખો રખાય રખાય, રાખો રાખો, બે રાખો.
લો તમે વાપરો, બોળા પૈસા મારી પાસે.
હું વાત આગળ હેડો
હા, અરે બાજુ ચાલુ કરો.
વધારે હાલ ને થોડા.
હે હા, તો ડોહો કસતો છે. લો.
રેડી લે.
હા હા, સારું લે, તું તો બેઠો જ છે લે.
કાકા એક આલો તમે, હાલો હાલો તમે, હું બેઠો.
પાકું હો.
પાકું.
અરે હું બેઠો હેડો ભગત,
હા, રેડી રેડી.
નામ ના કીધું પોતાનું?
પોપોજી.
હોપોજી સારું નામ છે.
હોવે હોવે,
પછી લાગુ કરો કાકા, ભૂપોજી છે.
લાઈટ ઓય સારું તો મને
સુખી રહો
હા
હાલો ને આશીર્વાદ, બીજી શું?
સુખી રહો.
સારું
હેડો ભગત,
હા, લ્યો, અમે હવે જાતા આવા.
સારું, મને ફોન કરાવો તમે જાય.
ઓકે, હા,
ઓકે,
એટલું થઈ જાય.
હેડો હવે.
હું ટેલિગ્રામમાં મેસેજ કરું હો તમે.
પાકું હો, ચિંતા ના કરશો.
સારું.
કાકા ખુલાણા કિસ્મત ખોલણા.
મન તો કોઈ દાડ બીડી એના 25 રૂપિયા ન થાય લે, હોય તો 500 500 ની ઉલાડા હેરો.
તો ઉલાડી જ નાખવાનું છે.
એમ ને?
2 વીઘા ઉલાડી નાખું.
જમીન ઉપર નજર ના નાખતો.
તો ઘર વેચી નાખો.
હા.
હા.
લગ્ન કેન્સલ કરું?
ના ના, એમ ક્યાં કરો એમને એમને એમને.
સારું લે, હાદે હાદા લગ્ન થાય છે. રેડી?
હા હા, તો કશું રાખવું જ નથી.
રેડી.
ખાલી એક જ બાયડી.
હા.
રેડી.
કેરોસીન લેતો હો.
હા, લેતા આવો, લેતા આવો.
તારું પૂરું જ નથી થતું.
રેડી રેડી. હું કાકા શાક વઘારી નાખું.
છોકરા બાટી.
શું?
તાર કાકો જઈ જા.
માર કાકો તો બાર ગામ જાશે.
કામ.
તોડે આવો બીજે તીજ દાડે.
અલ્યા બટી, તારે હગઈની વાત છે આ તો.
હગેની વાત છે?
ઓવે.
બા માર કાકો કરી જ છે. હું હેડો હેડો ઊભો તમારે તેડી લઉં.
એમ હારું હેડો. હારું કર્યું લે, છોકરો ડાયો.
મારો રોયો વારા ગુડ ફર્યો.
મારા છોકરાનું હગું થઈ ગયું હોત ને તો 2 કિલો પટાર કરો. અલ્યા, પગ પગ ભાજ્યો શું લ્યા?
હા, અહીંયા ના,
ના ના.
તો
તારો છોકરો સારો રમ છે, મને તો તેડી લાવે તારા ઘર સુધી.
એટલે કાંઈ તકલીફ નથી ને?
તારે સુખનો દાડો ઉજે એવો ગણ્યો. હવે હગઈ કરવાની તારા છોકરાની.
ચમા હગાઈ તો કરવાની છે ને, થાય તો ને.
પૂછણું લઈને આયા.
ના ના, આવો આવો મહેમાન મોરબી.
હોય એ રે હોય મોરવી આરે.
અરે અરે, શાંતિ છે ને?
જબર શાંતિ હો.
સારું કર્યું ભગત બા, તમે જબર કર્યું.
હરખે બેહો.
હાંભળ્યું ભગત બા, હગાની વાત હાંભળે ને તો બધાય ફરેહરા.
હા, ના ના, રેડી જ છે અહીં.
એમ
હવ ઘરે મંડપ ને હંડપ ઘણું છે.
એવું છે?
હોય.
એના રાત દાડો વાઘ નથી આવતી, ખાવા નહીં ભાવતું, ખાલી 3.5 રોટલા તો માંડ ખોસું.
ના ના, આટલા બોળા
હોય છોકરાનું
છોકરાનું હગું થાય ને તો તો મારે રામના રાજ છે. બાકી આમ તો જમીએ ઘણી છે, મંડપ ઘરનું હાવ હાવ.
એમ?
થઈ.
આરે છોકરો
હા, આરે
આ છોકરો
ભગત આ
હવે આરે છોકરો.
મો
ના, એવું કશું નહીં.
લેતો જ નથી ને તો બરોબર.
ના ના ના, રામનો માણસ બાપડો ભોળો છે હાવ.
કમણીમાં હેરથા લાગે હેરા.
કમાણીમાં મંડપ ને બધું ઘણું છે એમ તો.
હા, મારા જેવું જોતું તેવું મળ્યું
એમ તમારે આ છોડી દુખી ને થાય.
રેડી.
એમ ને તો બસ તાર
આવો
હવે આપણે એને બોલાવાના રહ્યા ખાલી.
બધું કમ્પ્લીટ જ છે ને આમ તો કીજું કરો કંકુ ને એમ.
હા, રેડી બધું. હા, કહીજો કહીજો ફોન કરીને.
હા, મેં હું વ્યવસ્થા કરાવું છું.
કરાઈ જ તમે તાર. મારો છોકરો તમારી છોડીને ઊભા પાણી પાય.
શું કહો છો તમે? આ દસી થાય એવું ઉંમર નથી કરવું હો.
એટલે એમ ને મારો છોકરો પાણી લઈને આવશે ને ઊભો રહેશે, એની ખાટલે બેઠી બેઠી પીશે.
તારે એમ કહો તો કરાવું હા મેં વાત.
હો, તમે તારે ઢીલ રાખશો જ ને.
ભગત
રેડી. હા,
હું શું તેવું કઈ
એ તો નહીં હાલે. આ તો મોટી પાર્ટી છે, ખમતી છે, આપણે થાય ને તાર બધું હાલશે.
પાછી ચડતી આ હું રાખો.
હોય.
હા આવજો હો,
હા, હેડો.
આવજો હો, ઢીલ ના રાખતા.
પાકું.
હારો
હારું હેડો તમે.
હેડો.
હે, મને તો હાલ 500.
હા, તું ગામનો છે ભગત ભયા ભૈસો જી જોતું આલીશ હો.
હારું હારું હેડો.
પાણી એ ના પાયું.
ઈ તો હવે હગું થાય તાર.
તારે ભમરો ઉડ્યો હો.
કાકા, તમે તો આ હાગું થવા લો એમ.
હા, ચમા ચા ટોટો બોલ્યો?
દોઢું દોઢું બોલતા હતા. તો ઊભા પાણી પાસે એમ.
મને શી ખબર કે એમ બોલે, હું તો હવળું બોલ્યો તો પણ હું વાંધો જાતો રહ્યો.
હોય તમે તો ના ના કરે ને, તમને કઈ ને ખબર હોય.
હવે તું હે તૈયારી કરે.
એટલે નિયર કર છોકરા.
બેહો બેહો ભગત.
આવરા બને.
રામ રામ.
કોણ છે મહેમાન?
પોતી મોરવી.
એટલે જોવા આયા છે?
હા, મેના મોરવી છે.
આ ફુવા.
રામ રામ.
રામ રામ. રામ રામ. આ મહેમાન એમ આપણા મોરવી છે એમ ને?
મોરવી છે. ઓય, તાર ફુવો ચા એમ તેમ છે.
હા,
તમે વાત કરો ને હું આગળ વાત ના હેડાડું.
ના રેડિયો ભાઈ, ફુવાન માની લીધા. હું નતો કહેતો કાકા કું ફુવાન વાત કરો.
હગુન બધું જોઈને આયા હતા.
એમ ને?
મુરતિયા એક નંબરના.
એમ
બે બે મુરતિયા.
એટલે સામે ઘર છે એમ તમશે?
રેડી છે બધું. દીવો દીવો કરીને ગોતશો તો આવું નહીં જડે તમને.
કોપરો
એમ આમ અમારા બોન દુખી થાય એવું જ નથી ને?
કશું નહીં, ઘરે મંડપ છે, દુકાનો છે, બધું છે.
એમ?
હોવે
અરે અમી ને ઓછી ગણે
લ્યા ફુવા બધું હારું હોય ને તો મુતકો આજને આજ બોલાવરા કોક ભેંડો મારે એની પેલા.
એવું કરવું છે.
હોય.
હોવે.
ભગત કરો ફોન.
લાય તારો ફોન લાય, નંબર મને યાદ છે.
એ છોકરા, મને હોફ સડે ભેગો ભેગો લેતો તા ભોડા, આટલી શેની ઉતાવળ છે?
હા કાકા, હવે નથી રેવરાતું હો, તમે હડો હડો.
હા
અને હે કાકા, અમે બે જણા પાછા ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી છે હો.
હા, રેલે બનાવજો, મને ટેગ કરજો.
સારું.
એ કાકા, પણ તમને છે ને આટલી ઉતાવળ છે?
હા, હવે મારાથી નથી રહેવરાતું.
એટલે પણ કાકા મારે પરણવાનું છે, તમારે નહીં પરણવાનું કઈ.
ઉવે ઉવે, તારું ચિયો ઉડાડી નાખે એની પેલા નક્કી કરું ઉપર હું જફા કાઢવી છે.
હડો હડો હડો.
એટલે છોકરા, મને લાગે અરે અહીંયા હગું કરવા જ જાહેરા મારાથી કયો થોડે છે.
હા કાકા, હડો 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 હડો.